તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર Akash Raval અને મારી Edusky Academy માં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય 8.4માં એટલે કે ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિમાં ત્રીજો દાખલો ગણવાનો છે, જેમાં તમને કીધું છે કે કિંમત શોધો. તો તમને એ કીધું છે કે sin square 63 વત્તા sin square 27 ભાગ્યા sin square 17, એ સોરી, cos square 17 વત્તા cos square 73. તમારે શું કરવાનું છે? તેની કિંમત શોધવાની છે. તો તેની કિંમત શોધવા માટે તમને મેં એક સૂત્ર લખાડ્યું હતું આગળ કે ભાઈ sin theta ની કિંમતને જો cos theta 90 minus theta, એટલે કે જુઓ એને એવી રીતે લખાય કે sin 90 minus theta કરીએ તો તે cos માં કન્વર્ટ થાય છે અને cos ને જો 90 માઇનસ થીટા કરીએ તો તે sin માં કન્વર્ટ થાય છે. એટલે કે વિધેય શું થઈ જાય? ચેન્જ. તેના 90 ડિગ્રી માંથી બાદ કરીએ ખૂણાની કિંમત તો વિધેય તમારો ચેન્જ થઈ જાય. તો અહીંયા સેમ ટુ સેમ આ સૂત્રને આપણે એપ્લાય કરીશું. તો એ જો લખ્યું છે sin square 63, તો હું શું કરીશ? તો sin square 63 તો વત્તા sin 27 છે, તો વત્તા sin square 27 છે, તો હું શું કરીશ? sin square 90 minus 27 કરું મિત્રો, અને ભાગ્યા અહીંયા cos square 17 વત્તા cos square 73. આ રીતે હોય તો cos ને હું 90 માઇનસ 73 કરી નાખું તો એ જુઓ તેનું રિઝલ્ટ કંઈક આ રીતે મળશે. sin square 63 એમનું એમ વત્તા શું કીધું? sin 90 minus theta. આ શું થયું? તમારી ખૂણાની કિંમત બાદ થઈ ગઈ. તો તમારે શું કરવાનું? sin 90 minus theta હોય તે વખતે cos મૂકો, એટલે કે cos square થશે અને થીટાની કિંમત થઈ જશે, જુઓ કેટલી થઈ જશે? 90 માંથી 27 જાય એટલે 63 ભાગ્યા અહીંયા થશે cos square 17 એમનું એમ વત્તા cos square 90 minus theta કરો. 90 માંથી જ્યારે તમે ખૂણો બાદ કરો છો તો અહીંયા જુઓ મેં લખાવ્યું છે cos 90 minus જ્યારે થીટા કરીએ ત્યારે તે sin થીટામાં કન્વર્ટ થાય છે. તો જુઓ એ cos 90 minus theta જેવી સ્થિતિ છે, તો આપણે શું કરીશું? કન્વર્ટ કરીએ એવી રીતે. તો sin square theta એટલે કેટલા છે મિત્રો? તો 90 માંથી 73 જશે એટલે આવશે sin square 17. તો એ એક નિત્યસમ બનતું હોય તેવું લાગે છે મિત્રો, એને નિત્યસમ છે.
sin square theta વત્તા cos square theta, તો એની કિંમત કેટલી થઈ જાય? 1. તો થીટાના મૂલ્યો સરખા હોય અને sin square વત્તા cos square આપેલું હોય તો એની જગ્યાએ તમે 1 લખી શકો. તો આ નિત્યસમનો ઉપયોગ કરીએ તો જુઓ મિત્રો, અહીંયાથી આ જવાબ કંઈક આવો આવે કે sin square, જોઈએ, sin square theta વત્તા cos square theta, આ રીતે સૂત્ર બન્યું. એની કિંમત કેટલી આવે મિત્રો? તો 1. એની કિંમત હંમેશા આવી જાય 1 ભાગ્યા cos square theta વત્તા sin square theta, same to same cos square theta વત્તા sin square theta બરાબર કિંમત કેટલી આવી જાય? 1. તો 1 અપોન 1 કરીએ તો મિત્રો, તમારો જવાબ આવી જશે અહીંયા 1. તો આ તમારી દાખલા નંબર 3 નો પહેલાનું જે કિંમત છે તે તમને મળી ગઈ. હવે આપણે અહીંયા સેમ ટુ સેમ એ જ રીતે આ જે સૂત્રો છે એ સૂત્રોથી એપ્લાય કરીને કિંમતો શોધવાની છે. તો સૌ પહેલા આપણે લખીએ કે sin 25 into cos 65 વત્તા cos 25 into sin 65. હવે મિત્રો, આપણે આ જે દાખલા નંબર 2 છે તેના ઉપર જોઈએ તો તેમાં પણ આ જ સૂત્રોનો ઉપયોગ થશે. સૌપ્રથમ જો અમે આખી રકમ લખી નાખી, sin 25 into cos 65 વત્તા cos 25 into sin 65. તો હવે મિત્રો, આપણે શું કરીશું? તો અહીંયા જુઓ, 25 અને 65 બંનેનો સરવાળો કરીએ તો 90 બને, બરોબર? અને આવું જ્યારે 90 બનતું હોય ત્યારે જ આવા સૂત્રો લાગુ પડે. sin 90 minus theta કરીએ તો જુઓ, એ થઈ જશે sin 25 એમના એમ cos 90 minus 65 વત્તા cos 25 એમના એમ sin 90 minus 65. આવું કરીએ મિત્રો, તો તમે જુઓ તો sin 25 એમનું એમ cos 90 minus 65 કરીશું તો એ તમારો જવાબ આવશે sin 25. કેમ? તો એ cos 90 minus theta કરતા sin માં જવાબ મળે છે, બરોબર? ત્યારબાદ વત્તા cos 25 એમનું એમ અને sin 90 minus 65 કરીએ તો અહીંયા પણ તમારો cos 25 માં જવાબ આવી જશે. તો મિત્રો, અહીંયા તમે જોશો તો sin 25 અને sin 25, એ શું થશે? sin 25 અને sin 25 બંનેનો ગુણાકાર કરીએ તો એ થઈ જશે sin square 25 વત્તા cos 25 અને cos 25 બંનેનો ગુણાકાર કરશો તો એ તમને મળી જશે cos square 25. તો sin square theta વત્તા cos square theta બંનેનો સરવાળો કરો તો તમારો જવાબ મળી જાય 1. તો આ નિત્યસમનો ઉપયોગ કરીએ તો તમારો જવાબ મળશે 1. તો આની પણ તમને કિંમત મળી જાય. તો આ મિત્રો, આ દાખલો છે એ તમારો પૂરો થાય છે. સ્વાધ્યાય 8.
4નો દાખલા નંબર 3 પૂરો થાય છે. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો વિડીયોના અંતમાં મારો WhatsApp number છે, જેના પર તમે કોન્ટેક્ટ કરી અને પૂછી શકો છો. અને આ વિડીયો જો તમને ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ Edusky Academy subscribe કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.